ભાઈ ના મેરેજ થવાના હે. ફોટો રિવીલ કરી નાખો કોમલ બતાવી ચાલો ફોટો jack ભાઈ ના વાઈફ નો ફોટો.
અરે પણ કૌશિકભાઈ,
જય માતાજી બધાને, તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી અમારા એક નવા વ્લોગમાં. અને આજે આપણે ક્યાં જવાનું છે?
આજે આપણે જવાનું છે અહીંયાથી ફરવા માટે. અને કઈ બાજુ જવાનું છે નથી ખબર ને તને?
ના, મને નથી ખબર, તમે જ કહી દો હારો એક.
ઓકે, તો અહીંયાથી હવે આપણે જવાનું છે કૌશિકભાઈના ઘરે.
કૌશિકભાઈના ઘરે તો સેવી જો તો કૌશિકભાઈ તો તૈયાર થઈને ઊભા છે.
અલે ઓકે, એવું છે. સોરી સોરી, તો my mistake.
હા
તો આપણે છે ને કૌશિકભાઈના ઘરે તો ઓલરેડી છીએ જ તે, પણ અહીંથી હવે જવાનું છે જેકભાઈના ઘરે, દયાળ એમના ગામ
હા, એવું છે. તો જેકભાઈના ઘરે જઈશું ને જેકભાઈને મળશું. આમ તો વિડીયોમાં તો એને જોયું જ છે, પણ આજ તો ઘરે જઈને જોવાનું.
રૂબરૂ જોવાના છે. તો ચાલો કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રહેજો. અને હા, તમને કહી દઉં, તમે કોઈ ન કહેતા, નાની એવી લાઈક કરી દો ને યાર, અને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો.
હા, હાલો હાલો, હવે કેટલું મોડું કરી દીધું તમે.
તે મોડું કર્યું અમે તો.
તમે કર્યું છે, મેં નથી કર્યું.
એટલે કૌશિકભાઈ ક્યાં ગયા?
આયરા
એટલે હવારના રાત થાવ તમે અમે નહીં ગા, અમે તો ક્યારના બેઠા તૈયાર
તૈયાર અમે છે ને તૈયાર થઈને લગભગ ત્યારે કલાકથી બેઠા છીએ,
કલાકથી બેઠા અમે.
એવું થયું, એવું તો હાયલા કરે, અમારે થોડીક વાર લાગે.
પણ આવે ત્યારે થાય ને, તો તૈયાર જ નથી થઈ રહ્યા.
અત્યારે જો મસ્ત મજાના તૈયાર થઈને જેકભાઈના ઘરે જવા હાલતા થઈ ગયા છે વિકા.
થઈ ગયા છે ભાઈ હાલતા.
અને આ બાજુના ગામડાના નામ તમને કેવાક લાગે છે?
નામ થોડાક યુનિક લાગે. કેવું કૌશિકભાઈ, હમણાં ગામ આવ્યું કેવું હતું?
એવું થાય છે ને,
દાઠા દાઠા.
દાઠા, એવું જો.
જો દાઠા એવું કંઈક ગામ હતું. કૌશિકભાઈની જો પાછળ બેઠા છે અને અમે આ બાજુ આગળ બેઠા છીએ. તો હાલો હવે જેકભાઈના ઘરે જઈને જ મળવી.
હા મિત્રો, ખાલી અમે જ પહેલી વાર નથી જતા હો, અમારી સાથે એક બીજા પણ મેમ્બર છે જે પહેલી વાર જેકભાઈના ઘરે જાય છે. કોણ છે તમને કહું? ક્યાં ગયા કુદાભાઈ? જો આ કુદાભાઈ એ વાત પહેલી વાર જ જાય, પહેલી વાર જ જાશ ને ભાઈ જેકભાઈના ઘરે?
એ કહેતા હતા, આ કે કુદો કે છે કે ઘરે આવ્યા ત્યારે મને કહેતા હતા કે મારે ઘરે આવજે, એટલે કે આજ મેળ પડી ગયો.
હું કીધું તને
હા, હે તને જેકભાઈએ શું કીધું તું? એટલે આમ આમ ઊભો થઈને હરખું કે આ બાજુ.
કે તો ખરી
જેકભાઈએ તને શું કીધું તું અહીંયા તાર ઘરે આવ્યા ત્યારે? એને એમ કીધું તું કુદા તું આવજે એમ? ઓકે, તો જો ભાઈ કુદો હોતે ને આવે છે, તો ચાલો હવે જેકભાઈના ઘરે જઈને ડાયરેક્ટ મળીએ ને કુદાને હોતે ને જેકભાઈ સાથે મળાવીએ. દર્શક મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ નેશનલ હાઈવે 302 ઉપરથી જેકભાઈના ઘરે. ક્યાં ગયા એટલે જો, અને દેવરાજભાઈ તો ઓલરેડી અહીંયા આવીને બે ગયા હે, સવારમાં જ ન્યા હતા. જો ભાઈ પહોંચી ગયા છીએ. કેમ છે જેકભાઈ?
કેમ છે હારું?
બસ શાંતિ ગયો.
પણ મહેમાન આવડા લોકો તો ઘર ભેળું તો તમે એટલા ભૂલા પડો છો.
અરે તોય આમ લઈ ગયા, બોલો 2 કિલોમીટર આગળ વ્યા ગયા ત્યારે કે.
એલા ભાઈ ખરે.
એવું થાય હે સર ને આમાં દર વખતે આવવાનું થાય તોય ભૂલાઈ જાય.
હે
અહીંના લોકલ કહેવાય તો એ ભૂલી ગયા, બોલો હવે.
લોકલ છે, લોકલ કરી નામ લઈ ગયા.
ના લઈ જાય એવું છે.
લોકલ છે, લોકલ છે એવું કરે.
હા ભાઈ, ક્યાં લાગે હે?
હા, અરે ઈ કે મને કે જેકભાઈ કે કીધું છે અહીંયા આયા ને કે તું હોતે ને આવજે, એટલે કે મારે આવવું જ કે.
આવવું પડે એમ.
તો જો ભાઈ જેકભાઈ ના ઘરે પહોંચી ગયા છીએ. કેમ છે તમારે? સારું છે ને? જય શ્રી કૃષ્ણ.
આપણે જો અહીંયા આશુબેન ઘરે પગી ગયા ને એને તો જમરૂખ ખવડાવવાનું ચાલુ કરી દીધું. કા આશુબેન?
તો અમારો અહીંયા જમરૂખડી છે કે ઘરની, તે જમરૂખ ખાતા જાય ને પછી કેદી આવે ખબર નહીં એમ કા.
હા, સાચી વાત છે. આ તો આજ આવ્યા તો અવાઈ ગયું બધા. અસ્મિતાબેન જો
હું જમરૂખ ખાઉં.
કીધું તે ખાધું? અને આશુબેન ના મમ્મી છે, સારું ને? આમ તો બ્લોગમાં તો રોજ જોતા હોય, આજે એના ઘરે આવીને જોઈ લીધા. બાકી વ્લોગ તો આ જેકભાઈ ના રોજ જોતા હોય ઘરે હોય ને તે.
ચાલો ભાઈ, જેકભાઈ છે ને ચા પાણી પાઈ દીધા અને હવે કે છે અમે અમારે એક રિવાજ છે કે ગમે એ મહેમાન આવે ને એને કે ધાબા ઉપર લઈ જવાના. શું કે જેકભાઈ?
હા, એ રિવાજ છે, રીતિ રિવાજ અનુસાર અમારે બધા મહેમાનને ધાબા ઉપર લઈ જવા પડે.
હા, પછી ભલે ગમે એ તડકો હોય કે ગમે એ હોય.
તડકો હોય કે સાંયે હોય કે લઈને જવું પડે.
તો જો ભાઈ ધાબા ઉપર જવી છે બધા. કૂદો હોતન હાલ કુદા ભાઈ જા, એટલે હાલે ચશ્મા.
લે ચશ્મા લેવા તારે? ચશ્મા પછી આવે.
ચાલો ચાલો, તો છે ને બધા ધાબા ઉપર જાવી છે આટો મારવા અને ધાબા ઉપરથી વાડીનો વ્યૂ જોઈએ. હાલો બધા જો ધાબા ઉપર આવી ગયા છે અને આ જો ફરતું અહીંનું વ્યૂ. હવે થોડીક અહીંયા છે ને એવું કરવી.
જેકભાઈ ના મેરેજ થવાના હે. ફોટો રિવીલ કરી નાખો કોમલ બતાવી ચાલો ફોટો જેકભાઈ ના વાઈફ નો ફોટો.
ચાલે તું. Sorry sorry sorry. શું થઈ જાય ભાઈ મેરેજ નું આ વર્ષે છે?
ના ભાઈ યાર, હવે તો બહુ વાર
ત્યાં કૌશિકભાઈ તો કે ગોઠવી નાખો ને હવે.
મારું નું હાલે ને
થાય એવું કા?
નહીતર કઈક કરત.
તો જો ભાઈ ધાબા ઉપર આવી છે ને આવી હું એનું થોડીક કરવી અને પછી ક્યાં લઈ જઈશું? હાલો કયો.
પછી જવાનું છે આપણે ratneshwar mahadev ના મંદિર
હા, તમારા બ્લોગમાં બહુ એ લોકેશન જોયું છે. ફાઇનલી આજ ત્યાં આપણે જઈશું અને ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો, તમને હોતા ને એ બધું દેખાડવું જ પડશે જ.
જવાનું છે અહીંયા.
કપડા ઉપરથી યાદ આવ્યું, આજ અચાનક છે ને બધાને જો વ્હાઈટ વ્હાઈટ થઈ ગયું, સફેદ સફેદ. મારે વ્હાઈટ, જેકભાઈને વ્હાઈટ, પછી આસુબેનને વ્હાઈટ અને કૌશિકભાઈને વ્હાઈટ, દેવરાજભાઈને વ્હાઈટ અને આ કાઉબેનને, પછી કિશુને હોતા ને.
એ અમને વ્હાઈટ છે જો. ગુલાબબેન ને થોડાક વ્હાઈટ છે ટોન જો.
એમને થોડો થોડો વ્હાઈટ ટોન આવે છે, પણ આ અસ્મિતાબેન ને થોડોક અલગ.
ઓલો કે કાળા બળજિયા ભેગો તોળો બળજો એક છે.
એ જો એટલે થોડી હાડી હતી અમારે, મિસ થઈ ગયો પ્લાન એટલે બધા વ્હાઈટ વ્હાઈટ થઈ જતા અચાનક.
હા, પણ આપણો આ પ્લાન અચાનક થઈ ગયો, આપણે ક્યાં કરેલું છે.
હા, ખબર નથી ને ભાઈ, એવું અચાનક.
જો ભાઈ બધાને વ્હાઈટ વ્હાઈટ થઈ ગયું છે. ચાલો ભાઈ હવે અહીંયા જેકભાઈ ના ઘરેથી નીકળી ગયા છે રત્નેશ્વર બાજુ જવા માટે. જઈશું ને હવે રત્નેશ્વર, કેવું?
હા, ઓ પહેલી વાર જાવશું.
હા, એવું કંઈક નામ છે રત્નેશ્વર. તો જો આ જેકભાઈ અને કૌશિકભાઈ ની તમે બાઇક લઈને આવો છો?
હા, અમે ગાડી લઈને આવી, તમે જાઓ તો.
કેમ કે ભાઈ આમાં બધા જ નહીં હમાવી એટલે બાઇક લેવી પડશે. તો જો MT-50.
રિટર્નમાં પાછું લેવી પડશે.
અને કેવી કેવાય બાઈક?
હા ને ગાડી
હા અરે એમ નહીં, એનું નામ નકર હું હોન્ડા કહીશ.
MT 50 2.0.
MT 50 2.0 બીજા નંબરનું. આપણે રોબોટ 2.0 હોય ને એમાં MT 50 2.0. ચાલો તો રત્નેશ્વર જઈને મળીએ.
અહીંયા પગે ને કાં તો કેવડો મોટો દરિયો જોવા મળી ગયો. આમ નજર પગે કાં સુધી પાણી જ દેખાઈશ નકરું. આપણે તે બાજુ દરિયા નહીં એટલે નવીન લાગીશ નહીં.
મજા આવે દરિયાકાંઠે આપણને. આ લોકો જે અહીંના છે ને એના દરિયાકાંઠે કંટાળી ગયા હોય.
હા, જો કેવું પાણી છે મસ્ત.
દરિયામાં કરું જાવ.
હું બોલવા માંગીશ કુદા?
મારા દરિયામાં જાવું હે નાવા.
નાવા જાવું છે કુદા? નાવા જાવું જો. હાલ તો હમણાં આમાં તને નાવા લઈ જાવો છે.
પહોંચી ગયા ભાઈ રત્નેશ્વર મહાદેવે અને દરિયાકાંઠે આવીને ભાઈ મજા કંઈક અલગ આવે છે. કા મજા આવે છે ને?
બહુ મજા આવે છે.
અને આ બાજુ મહાદેવનું મંદિર છે અને ભાઈ આ બાજુ દરિયો જો ભાઈ, ભાઈ વાહ ભાઈ વાહ, ફૂલે ફૂલ મોજ હો. આમ જોઈને મજા જ આયા રાખે. જો જ્યાં નજર પૂગે ત્યાં સુધી પાણી પાણી. દરિયો તો એવું જોઈએ, તમને બધાને ખબર જ છે. સૌથી પહેલા છે ને આપણે દર્શન કરી લેવી, પછી અહીંનું જે કઈ લોકેશન છે ને જે કઈ વ્યૂ છે ને પછી તમને બતાવી. તો પહેલા છે ને દર્શન આપણે કરી. ભાઈ ભાઈ અહીંયા જો આ બધા છે ને બપોરા કરી દીધા ચાલુ. બપોરા જ કરો છો ને?
નાસ્તો છે
નાસ્તો હે બપોરે વાહે.
નાસ્તો છે?
નાસ્તો લઈ
જો ભાઈ જેકભાઈ નાસ્તો એનો તો સોડા ને સિંગ ને વેફર ને એવું બધું તો બધાએ જો ચાલુ કરી દીધું છે. અને તમારે ન પીવું હોય તો હાલો.
અબે સાલે.
તો પહેલાં છે ને આપણે થોડીક સોડા પી લેવી અને પછી આ બાજુનું જે કંઈ વ્યૂ છે ને દરિયાનું, જો મારી પાછળ તમે જોવો છો ને એ બધું પછી તમને બધાને દેખાડ્યું. આ છે મહાદેવનું મંદિર અને મંદિરની પાછળ અહીંયા છે ગુફા અને એની અંદર છે મહાદેવનું શિવલિંગ. શિવલિંગ છે ને ભાઈ આ ગુફા છે, જો શિવલિંગ છે.
શિવલિંગ છે, શિવલિંગ. હા, શિવલિંગ.
અત્યારે પાણી છે એટલે તમને છે ને દેખાડી નહીં શકું. પાણી અહીંયા કૌશિકભાઈ ક્યારે ખાલી હોય?
પાણી દિવસમાં એકાદ વાર ખાલી થાય, પણ એ પાણીના ટાઈમે આવવો પડે ભાઈ. અપડાઉન હોય એવું છે, એટલે આ વખતે દર્શન તો નહીં થાય આપણે, એવું છે.
હા એવું થશે નહીં અત્યારે.
બાકી હે આના 4 વાગે આ
જો કેટલા વાગે?
સાંજના 4 વાગે.
લોકલ રહે ને એને.
આપણે લોકલ ને ખબર હોય એટલે
હા હા,
લોકલે લોકલે ભાઈ નાનપણથી આવી.
લોકલ 4 વાગે ખાલી હોય એમ ને?
સાંજના 4 વાગે.
4 વાગે ભાઈ તો તમે ક્યારેક આવો ને તો 4 વાગ્યાની આસપાસ આવજો એટલે અંદર ગુફાની અંદર તમારે દર્શન થાય.
એવું ન હોય, એવું ન હોય.
એવું ન હોય પાછું,
તો
દરિયાનો અપડાઉન હોય, ફરતો જ જાય ટાઈમ.
અપડાઉન હોય, ટાઈમ ઉપર હોય શેડ્યુલ, એટલે ફિક્સ નો.
ઠીક એવું હોય એમ,
હા ભાઈ, કાલ 4 વાગે હોય તો પમદી 5, 5:30 થઈ જાય.
હા, ડન.
ઠીક એવું હોય ભાઈ, તમારે ભાગમાં
એટલે કોઈ શેડ્યુલ જ ન હોય,
શેડ્યુલ જ ન હોય.
હોય ને તો થાય એમ.
તો હા હા એ વાત રે.
એવું છે.
બાકી અહીં ગામ વાળાથી જાણીને આવવું પડે તો ખબર પડે, એક દિવસ અગાઉ.
લોકલ, જો લોકલ ને પૂછીને આવવું પડે.
લોકલ ને
પ્રોપર આયું લોકેશન છે જેકભાઈ નું. જો ભાઈ સરસ મજાને કેવું મસ્ત લોકેશન છે અને નજર પૂગે ક્યાં સુધી પાણી. હે
સાંજના ટાઈમમાં આવો ને તો બહુ મજા આવે.
સાંજે ને પણ હવે આપણે ટાઈમ હરખો નથી ફિક્સ થયો
તો પણ એમ કરીએ આજ આપણે રોકાઈ જઈએ મારા ઘરે બધાય, પછી સાંજના પાછા આવે.
ના. લે ભાઈ અહીંથી છે ને આ રીતે આ બાંધેલા છે દોરડા, એટલે અહીંથી રસ્તો ખબર પડે. અને રસ્તો જોવો ઘણો છે. જાલ જો મને હું વિયો જાવ નહીં.
હા બસ હવે અહીંથી આગળ
જો ભાઈ અહીંથી છે ને ઘણું અંદર છે, આ દેખાય ને એનાથી થોડુંક વધારે અંદર છે. તો આવું બધું છે, પણ અત્યારે પાણી છે એટલે અંદર આપણે જઈશું નહીં.
ખાલી પેટ દિમાગ કી બત્તી નહીં જલતી એવું કઈક છે મારે.
જો ભાઈ ખાલી પેટ દિમાગ કી બત્તી નહીં જલતી તો ઇસકો ક્યાં ખિલાયા જાય.
ના તો અત્યારે વાંધો નથી, હમણાં નાસ્તો કર્યો ને એટલે થોડુંક આ બધે રખડે એવું થઈ ગઈ.
એવું થઈ ગયું છે. મજા કેવી આવે છે અહીંયા દરિયા કાંઠે?
બહુ જ મજા, આમ જો મોજો આવી.
જો ભાઈ સરસ મજાનું મોટું જબરું મોજું આવી ગયું ભાઈ. ભાઈ તો દરિયા કાંઠે આવી ગયા છે.
આપણે આ ગુફામાં જવું હતું પણ એમાં પાણી આવી ગયું.
અત્યારે તો પાણી છે એટલે એમાં જવાશે નહીં. જો આ જે ગુફા રહી ને ઘણી અંદર છે હો, આ ખાલી અત્યારે થોડીક જ દેખાય છે, બાકી ઘણી ઊંડી છે. ચાલો તો જો આમાં બધે છે ને બધા ફોટોશૂટ ને એવું બધું કરે છે.
મજા આવે કે ભાઈ અહીંયા?
તો અરે ફૂલ મજા આવે બેન.
રોકાઈ રહેવા પડે.
સાંજ વેળાના આવ્યા હોત ને તો થોડીક વધારે મજા આવે.
તાજી આ મસ્ત મજા આવ્યા કરે.
હા મિત્રો જો આમાં બધી આપણે જોઈ લીધું ને, હવે જો જેકભાઈ ઉડાડી નાખ્યું છે ડ્રોન. કેમ ખબર છે? કેમ કે અમે અહીંયા આવી ગયા છીએ ફોટા પાડવા માટે. તો અહીંયા થોડીક રીલ ને ફોટા ને એવું બધું ઘણું બધું પાડ્યું છે. ધીમે ધીમે ઇન્સ્ટાગ્રામની સ્ટોરીમાં ને એવું બધું તમને જોવા મળશે. જો ભાઈ ડ્રોન આવી ગયું છે અહીંયા. ભાઈ ભાઈ
Pas de soleil, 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 pas de soleil.
ભાઈ ડ્રોન હોય ને એટલે આવા લોકેશન ઉપર સરસ મજાના ફોટો ને રીલ્સ ને વિડીયો ને એવું મસ્ત બને હો.
રેડી?
જો ભાઈ જેકભાઈ ડ્રોન ઉડાડી નાખ્યો છે અને આ બાજુ કૌશિકભાઈની રીલ બનાવે છે, ફોટોશૂટ ને રીલ ને એવું.
હું કહું એવા કરું સ્ટાર્ટ.
જો જોજો હમણાં એક્ટિંગ કરે ને અહીંયા જો કેમેરામેન, કેમેરામેન નહીં સોરી ડ્રોન મેન.
ના ભાઈ, શું કરું?
જો ભાઈ રીલ બનાવે છે.
3, 2, સ્ટાર્ટ.
સ્ટાર્ટ. ઓહો અરે પણ કૌશિકભાઈ ઓ
ઓહો,
વાહ ભાઈ વાહ. ભાઈ આ રીલ આવે છે મસ્ત કૌશિકભાઈ ની, જોજો જોરદાર છે. એટલે હવે તો ઊભા થઈ જાઓ. ઓકે હાલો ઊભા થઈ ગયા.
હાલો ડન.
અત્યારે જો અહીંયા થોડાક ફોટા પાડી લીધા, થોડાક વિડીયો ઉતારી લીધા અને હવે જવાનું છે ઘરે. અને ઘરેથી પછી જવાનું છે ઊંચા કોરડા. તો જો કૌશિકભાઈની તો વયા ગયા અને અમારે જવાનું છે જો ગાડી વાળી.
રત્નેશ્વરથી ડાયરેક્ટ આપણે આવી ગયા છીએ જમવા. અને કૌશિકભાઈ કયું ગામ છે?
નીચા કોટડા.
નીચા કોટડામાં જમવા માટે આવી ગયા છીએ. તો જમવા માટે ડીશ આવી ગઈ છે હવે.
ખાલી છે હજી ડીશ તો.
એ જે ખાલી છે.
જમવાનું જે નથી આવ્યું, ડીશ આવી ગઈ છે. તો જો બધા જમવા આવી ગયા છે. તો આજનો બ્લોગ હવે આપણે પૂરો કરી દઈશું.
હા, અહીંયા પૂરો કરી દેવી.
કેમ કે ઓલરેડી ઘણો બધો લાંબો થઈ ગયો છે. તો આજના વ્લોગને આપણે અહીંયા પૂરો કરીએ છીએ. ચાલો, વિડીયોમાં મજા આવી હોય, આજના વ્લોગમાં મજા આવી તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ જે કાંઈ વિધિ આવતી હોય એ કરી નાખજો. અમે તમને મળીશું ફરીથી એક નવા જબરદસ્ત વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.
Bye bye.